नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નડિયાદ વિધાનસભા ભાજપની મોદી પરિવારની વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં આગામી 2/5/2024ને ગુરુવારના રોજ શાસ્ત્રી મેદાન, વિદ્યાનગર ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિજય વિશ્વાસ સભા ખાતે નડિયાદ વિધાનસભામાંથી સૌથી વધુ સંખ્યા સાથે સભામાં ઉપસ્થિત રહેવા સૌને આમંત્રણ પાઠવ્યું હતું. સાથોસાથ 7/5/2024ના મતદાનના દિવસે સૌથી વધુ મતદાન થાય તે અંગે જરૂરી માર્ગદર્શન અને સૂચના ધારાસભ્યશ્રી દ્વારા આપવામાં આવી હતી. આ સભા ખાતે વિધાનસભાના લોકસભા સંયોજક શ્રી પરિનભાઈ, નડિયાદ શહેર સંગઠન પ્રમુખ શ્રી તેજસભાઈ, નગરપાલિકા પ્રમુખ શ્રી કિન્નરીબેન, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રી નલિનીબેન, તાલુકા મહામંત્રી શ્રી મનીષભાઈ, અગ્રણી શ્રી મનીષભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મેઘાબેન, શહેર મહામંત્રી શ્રીઓ હિતેશભાઈ તથા હિરેનભાઈ, કણઝરી શહેર મહામંત્રી શ્રી હિરેનભાઈ, તત્કાલીન પ્રમુખ શ્રી હિરેનભાઈ સહિત નડિયાદ નગરપાલિકાના કાઉન્સિલર સહિત ગામોના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો, પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Chunara, GPMC news 24/7 live, Kheda.